ઓન ડ્યુટી નશો કરનાર પોલીસ કોન્સ્ટેબલની સજા હાઈકોર્ટે યથાવત રાખી છે. વટવા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલની ત્રણ મહિનાની જેલની સજા યથાવત રખાઈ છે. ઓન ડ્યુટી નશો કરવાથી જાહેર જનતાનો વિશ્વાસ ખતમ થતો હોવાનું હાઈકોર્ટે કહ્યું હતું. નશાની હાલતમાં પકડાયેલા કોન્સ્ટેબલને સેશન્સ કોર્ટે સજા ફટકારી હતી. સેશન્સ કોર્ટની સજાને કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ રાઓલે હાઈકોર્ટમાં પડકારી હતી. હાઈકોર્ટે પણ કોન્સ્ટેબલ સામેની રજાને એ સજાને યથાવત રાખી છે. અમદાવાદની સાબરમતી જેલમાં કેદીના મોતની ફરિયાદ નોંધાઈ. જેલના પોલીસ કર્મી સામે રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. છવ્વીસ મે બે હજાર ચોવીસના દિવસે અજય પરમાર નામના કેદીનું મોત થયું હતું. બીમાર હોવાનું કહીને જેલના કર્મીઓએ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન કેદીનું મોત થયું હતું. કેદીના શરીર પર માર માર્યાના નિશાન પણ જોવા મળ્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ માર મારતા મોત થયું હોવાનું સામે આવ્યું હતું. તો મૃતકની પત્નીએ ભરણ પોષણ માટે ફરિયાદ કરી હતી. રાણીપ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.